ભારતમાં લગભગ દરેક વ્યક્તિનું એક bank ખાતું કોઈ પણ બેંકમાં હોય છે, જેમાં તે પોતાની બચત રાખે છે અને જરૂર પડે તો તે ઉપાડી લે છે. નોકરી કરતા લોકોનો પગાર પણ bank ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, ત્યારબાદ તેઓ તેમાંથી તેમના તમામ ખર્ચાઓ પૂરા કરે છે. છેલ્લા કેટલાય વર્ષોમાં ટેકનોલોજી એટલી ઝડપથી વધી રહી છે કે હવે તમામ બેન્કિંગ કામ ઘરે બેસીને કરી શકાય છે. જોકે હજી પણ ઘણા લોકો તેમના નાણાકીય કામ પતાવવા માટે બેંકમાં જાય છે અને ખાસ કરીને નિવૃત્ત વૃદ્ધો બેંકમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. પણ આજે અમે તમને જણાવી રહ્યા છે કે તમને બેંકમાં કયા અધિકારો મળે છે અને કયા નિયમો હોય છે બેંકના. આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. બેંકો માટે બનાવવામાં આવ્યા છે કેટલાક નિયમો. જો કે રિઝર્વ bank ઓફ ઇન્ડિયા દ્વારા બેંકો માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે, જેમાં બેંકમાં આવતા ગ્રાહકોને શું સુવિધાઓ આપવી જોઈએ તે જણાવવામાં આવ્યું છે. અને એવો જ એક નિયમ છે કે જો કોઈ bank કર્મચારી તમને બિનજરૂરી રીતે હેરાન કરે છે તો તમે તેની ફરિયાદ કરી શકો છો. આ સંબંધિત અધિકારીને તેના પર કાર્યવાહી કરવી પડશે અને તમને રસીદ પણ આપવામાં આવશે. કોઈ bank તમને ત્યાં ખાતું ખોલાવવાથી રોકી નહીં શકે. એટલે કે જો તમારી પાસે યોગ્ય દસ્તાવેજો અને ભારતીય નાગરિકતા છે તો તમે કોઈ પણ બેંકમાં તમારું ખાતું ખોલાવી શકો છો. જો આમ ન થાય તો તમે ફરિયાદ નોંધાવી શકો છો. આ સિવાય જો બીએસબીડી એટલે કે મૂળભૂત ખાતામાં રકમ શૂન્ય થઈ ગઈ હોય તો bank તમારું ખાતું બંધ નહીં કરી શકે. જો તમે તમારું bank ખાતું ફરીથી ખોલાવશો તો bank તમારી પાસેથી કોઈ પણ ફી વસૂલ કરી શકશે નહીં. જો તમને કોઈ ફાટેલી કે જૂની નોટ આપી હોય તો તમે બેંકમાં જઈને તેને બદલાવી પણ શકો છો અને bank તમને તેની ના ન પાડી શકે. બેંકોએ વૃદ્ધો અને દિવ્યાંગોને એક જ વિન્ડો પર તમામ પ્રકારની ટ્રાન્ઝેક્શન સુવિધાઓ પૂરી પાડી છે, તેનો લાભ પણ આપ લઈ શકો છો. જો ચેક કેન્સલ થાય તો નિર્ધારિત સમય કરતાં વધુ સમય લાગે તો બેંકે ગ્રાહકોને વળતર ચૂકવવું પડશે. જો કોઈ વ્યક્તિએ બેંકમાંથી લોન લેતી વખતે સિક્યુરિટી આપી હોય તો તેને લોનની સંપૂર્ણ ચૂકવણી કર્યાના પંદર દિવસની અંદર સિક્યુરિટી પાછી મળવી જોઈએ. bank કોઈને પણ સમય પહેલાં ટર્મ ડિપોઝિટ ઉપાડવાની ના પાડી શકે નહીં. ટર્મ પૂરી થાય તે પહેલાં તમે પાછી ખેંચી શકો છો. જો bank દ્વારા સોંપાયેલા કાર્ડ તમારી સંમતિ વિના સક્રિય થાય છે અને તેમાંથી કોઈપણ રીતે પૈસા ઉપાડી લેવામાં આવે છે તો તમને બમણું વળતર મળશે. તો આશા રાખીએ કે આ માહિતી આપને ગમી હશે અને આ માહિતી આપને કામ પણ લાગશે. આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.